ક્ષણం స్వయం వరం ఇవాళ సంబరం, ఈ క్షణం స్వయం వరం ఇవాళ.
મારા હાથમાં જે આ બરફ જેવું દેખાય છે, આ ઉનાળાનું એક ફ્રૂટ છે, જેને ગુજરાતીમાં Tadfali કે ગલેલી કહેવાય, તાળ ગોલા પણ કહેવાય અને ઇંગ્લિશમાં Ice Apple કહેવાય. ત્યારે આની માહિતી શું છે ને આપણે ભરતભાઈ પાસે જાણીએ. તમે પહેલા તો આ ફ્રૂટ લાવો છો ક્યાંથી, કઈ જગ્યાએથી આવે છે?
અમારે આવે છે નવસારી, નવસારીથી આવે સુરત, સુરતથી અમે અહીંયા ટ્રાન્સપોર્ટ કરી છે.
હા, આમ મૂળ આ મહારાષ્ટ્ર તમિલનાડુ બાજુનું ફ્રૂટ કહેવાય, પણ અત્યારે એક્સપોર્ટ ત્યાંથી થાય છે. આના ખાવાના ફાયદા શું? શું કામ ઉનાળામાં ખાવું જોઈએ આપણે?
ગરમી સૂચી લે આપણી, ગરમી થવાનો દી અચાનક ઠંડક આપે, એસિડિટી નો થવા દે આપણને.
ઠંડક આપે. હા, પણ સાથે છે ને શરીરમાં ચરબી ઘટાડવામાં પણ એટલું જ ફાયદાકારક હોય છે, એટલે ઉનાળામાં ખાસ આ ફ્રૂટ ખાવું જોઈએ.
આના ઘણા ફાયદા છે.
સ્વાદમાં પણ છે ને એકદમ મીઠું આવે, નારિયેળ જેવો સ્વાદ લાગે
નારિયેળ જેવો સ્વાદ આવે. ગરમીમાં આવે, આ દોઢ મહિના જેવું આવે.
અને બધા લોકો ખાઈ શકે, નાની ઉંમરનાથી બધાય.
બધાય ખાયા ગયા ને માંદા ખાયા ગયા, નાની ઉંમરના ખાયા ગયા.
આ છે ને દેખાવમાં આવું હોય, કાપીને આ રીતનું થાય ને એની અંદરથી પછી આ રીતે જેલી ટાઈપ આખું પદાર્થ નીકળે. પણ પછી ભરતભાઈ, આ ઘરે કાપી શકીએ કે આવી રીતે તમારી પાસે જ કપાવવા આવવું પડે?
ના ના, તમે ઘેરે કાપી શકો એવું હોય ને તો અહીંથી આપણે કેમ નારિયેળ સોલ એવી રીતે છોલી શકો તમે.
હા,
ત્યાં સુધી છોલી લ્યો ને એટલે તમે ચમચીથી બહાર કાઢી શકો.
તમે ક્યાં ઉભા રહ્યો છો?
Astron Chowk, માહી શરબતની સામે, મોહિની શરબતની સામે.
તો પાકું આ ઉનાળે તમે આ ફ્રૂટ ખાજો અને આની પહેલા તમે ખાધેલું છે કે કેમ એ કમેન્ટમાં.